નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજનો વિડીયો તમારી માટે ખૂબ જરૂરી છે, કારણ કે કપાસના પાકમાં નિંદામણ માટે હું એવી વાત કરવાનો છું કે ઘણા બધા લોકોના ઘણા પ્રશ્ન હતા કે કઈ દવાનો ઉપયોગ કરવો કે કપાસને કાંઈ ન થવું જોઈએ અને બધા જ પ્રકારના નિંદામણ સહેલાઈથી વહી જવા જોઈએ અને કપાસ એમનું જ રહેવો જોઈએ. તો તેની માટેનો આજનો વિડીયો તમારી માટે ખૂબ અગત્યનો છે, કારણ કે આ જે માહિતી છે એ તમને કદાચ બીજી જગ્યાએ નહીં મળે, કારણ કે ગોદરેજ કંપનીનું Hitweed Maxx, જે તમે કદાચ નામ સાંભળેલું જ હશે, પણ તેમાં એક લોગો આવે છે પાયના, એ ખૂબ મહત્વનો છે. પાયના એટલે કે આપણે ઘણી ટ્રસ્ટવાળી વસ્તુ કહી શકાય. અમુક આપણે સિમ્બોલ જઈને લઈ લઈએ, જેમ કે ઘણા બધા મોબાઈલ આવે, બરોબર, તો આપણે એ વાપર્યો ન હોય પણ તેનો ખાલી તમે સિમ્બોલ જોવો ને ત્યાં તમને એમ થાય કે નહીં કે ખરેખર આ વસ્તુ સ્ટાન્ડર્ડ છે, બરોબર. ઘણીવાર તમારી ફોર વ્હીલમાં પણ એવી વાતો છે કે અમુક કંપનીની ગાડીઓના જે સિમ્બોલ છે એના ઉપરથી જ આપણને એમ થાય કે આ આટલી સ્ટાન્ડર્ડ ગાડી હશે. તો તે જ રીતે જો તમારે હર્બીસાઇડમાં સ્ટાન્ડર્ડતાનું જો નિશાન જોવું હોય તો પાયના, જે તમે આ જોઈ રહ્યા છો, આ પાયના જે સિમ્બોલ છે એ ખૂબ મહત્વનો છે. હવે જો તમે ખરીદી કરો ત્યારે બોટલ ઉપર પાયનાનો સિમ્બોલ હોવો જરૂરી છે, કારણ કે મિત્રો એ ટ્રસ્ટેડ છે, એ આપણા પાક માટે સુરક્ષાનું નિશાન છે એમ કહી શકાય કે જો એ સિમ્બોલ હોય એટલે તમારા પાકને કાંઈ પણ ન થાય અને હર્બીસાઇડ બળી જાય, બરોબર. તો આજે એવી મહત્વની વાત કરવાના છે જે ગોદરેજ કંપનીનું Hitweed Maxx આવે છે, બરોબર. તેમાં બે કન્ટેન આવે છે, જેમાં ગોળ પાનવાળું અને સાંકડા પાનવાળું, એટલે કે કુપડાવાળું અને ગોળ પાનવાળું બંને નિંદામણનો ખાત્મો થઈ જાય છે અને કપાસને કાંઈ થતું નથી. તો આ વર્ષે આમ તમે જુઓ તો મજૂરનો ખૂબ બધો પ્રોબ્લેમ છે માર્કેટમાં, અત્યારે મજૂરી વધી ગઈ છે, ખર્ચ વધી ગયો છે. તો સહેલાઈથી અને ઝડપી જો એક જ ઉપાય હોય તો Hitweed Maxxનો છે. ક્યારે એનો ઉપયોગ કરવો, તેનાથી શું ફાયદા થાય અને આપણને મેક્સિમમ કઈ રીતે તેનો ફાયદો લઈ શકીએ તે મિત્રો આજના વિડીયોમાં વાત કરવાનો છું. અને ખાસ તે દવા વાપરતી વખતે શું કાળજી રાખવી. તો સૌ પ્રથમ વાત કરીએ કે જ્યારે કપાસની ઉંમર 3 દિવસથી માંડી અને 30 દિવસ સુધી તમે આનો ઉપયોગ કરી શકો, પણ મોટા ભાગે આપણે 10 દિવસે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે કપાસને કાંઈ થાય નહીં. ખાસ કરીને આપણે કહીએ બોલગાર્ડ, બરોબર. ઘણીવાર અત્યારમાં 4Gના એવું બધું માર્કેટમાં ચાલે છે, એટલે હું તમને ચોખવટ કરું છું કે જે બોલગાર્ડ છે તેમાં પણ આનો ઉપયોગ કરવાનો છે, બરોબર. આનાથી શું થશે? કપાસને કાંઈ નહીં થાય. જે પાયનાનો જે સિમ્બોલની વાત કરી એ એટલે છે, એ તમારું સુરક્ષિત સિમ્બોલ છે કે આ દવામાં કોઈ પ્રકારની ઇફેક્ટ થવાની નથી અને તમારો પાક સુરક્ષિત રહેવાનો છે, બરોબર. તમે આનું રિઝલ્ટ તમને 5 દિવસથી શરૂ થાય છે આ છંટકાવ કર્યા બાદ અને 10 દિવસ સુધીમાં તેનો હર્બિસાઇડનો નાશ થઈ જાય છે, બરોબર. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ડોળું પાણી લેવાનું નથી. ઘણા બધા શું કરતા હોય કે બાજુમાં નદી હોય, તળાવ હોય, તેમાંથી ડોલ ભરી અને છંટકાવ કરતા હોય, તો મિત્રો આમાં રિઝલ્ટ મળશે નહીં. ચોખ્ખા પાણીમાં જ આનું રિઝલ્ટ મળશે. ઇવન તમે પંપ હોય એમાં ખાલી એટલી માટીનું ઢેફું નાખી દો તો પણ રિઝલ્ટ મળવાનું નથી. અને બીજું કે નોઝલ, ઘણીવાર નોઝલમાં લોકો ભૂલ કરતા હોય છે, રેગ્યુલર બધામાં એનો ઉપયોગ કરતા હોય. મિત્રો, હર્બિસાઇડની હંમેશા નોઝલ અલગ આવતી હોય છે, તેને ફ્લેટ નોઝલનો ઉપયોગ હંમેશા કરવાનો હોય છે. હવે આનું જે પ્રમાણ છે, બરોબર, તે એ રીતે હોય છે કે 1 એકરે મિત્રો આનું પ્રમાણ તમે 450 ml ઉપયોગ કરી શકો છો, બરોબર. અને તમે જે સ્લાઇડમાં જોઈ શકો છો આ રીતે તેની અવસ્થા હોય છે કે તમે આ સ્લાઇડમાં જુઓ કે 0 દિવસે નથી મારવાનું, 10 દિવસ પછી, બરોબર, એટલે કે 3 દિવસથી 30 દિવસ સુધી જે અવસ્થા છે તેમાં તમે ઉપરથી આનો છંટકાવ કરી શકો છો, બરોબર, અને સારું ઉત્તમ પરિણામ મેળવી શકો છો. તો આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ખેડૂત ભાઈને વધુમાં વધુ શેર કરો. જય જવાન.